આ રાજ્યની સરકારમાં લૂંટારા ધારાસભ્યો બેઠા છે, લૂંટારા મુખ્યમંત્રી અને લૂંટારા ગૃહમંત્રીથી માંડી લૂંટારા અધિકારીઓ બેઠા છે. આ હું કહીશ ત્યારે તમને અતિશયોક્તિ લાગશે, મને પણ લાગે છે, પરંતુ આવું શા માટે કહેવું પડે છે? ખેડૂતોની જમીનને લૂંટવા માટે, ખેડૂતોની જમીન સસ્તા ભાવે પડાવી સરકારમાંથી હજારો કરોડ રૂપિયા ગજવામાં ભરવા માટે કેટલીક ખાનગી કંપનીઓ કે જેને આપણે શેરબજારમાં ખૂબ મોટી કંપનીઓ ગણીએ છીએ તેઓ પણ સામેલ છે. એવા કેટલાક લોકો પણ છે જેને આપણે ઇજ્જતદાર, આબરૂદાર માનીએ છીએ અને એવું માનીએ છીએ કે તે સમાજની સેવા કરે છે, ભલે બિઝનેસ તેમનો લાખો કરોડોનો છે, પરંતુ તેમના પગ જમીન પર છે. એટલે જ ચિંતા છે, કારણ કે તેમના પગ હજુ પણ જમીન પર છે. આસમાન પર હોત ત્યાં સુધી વાંધો નહોતો, કારણ કે આપણા જેવા ગરીબ લોકોની હેસિયત આસમાન ખરીદવાની નથી, જમીન ખરીદવાની છે. પરંતુ આ જમીન આપણે ક્યારે ખરીદી શકીએ કે ક્યારે આપણી જમીનને બચાવી શકીએ? જ્યારે આ કંપનીઓના જમીન પરથી પગ જાય. આવી જ કંપનીઓનો ડોળો હવે અમદાવાદના ગોધાવીની જમીન પર પડ્યો છે, કારણ કે ત્યાં ઓલિમ્પિક આવવાનું છે અને સરકાર પહેલાં આ કંપનીઓને ખબર લાગે છે, કારણ કે સરકારની તૈયારીઓની પહેલાં આ કંપનીઓએ ખેડૂતોને ડરાવવાનું, ધમકાવવાનું અને તેમની પાસેથી સસ્તા ભાવે જમીન ખરીદ કરવાની શરૂઆત કરી દીધી છે અને સરકાર પણ ક્યાંક ને ક્યાંક તેમને મદદરૂપ થતી હોય તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે અને આક્ષેપોમાં બળ પણ છે. તમામ વિગતોની વાત આપણે આ ખેડૂત મિત્રો સાથે કરીએ જે આજે નવજીવન ખાતે આવ્યા છે, જેમની જમીન છે, જેમના બાપનો માલ છે, જેમના બાપની મિલકત છે, પરંતુ કોક લૂંટારા આવ્યા છે જેમને આ જમીન સસ્તા ભાવે પડાવી છે. ત્યાં ઓલિમ્પિક થશે, વિદેશી મહેમાનો આવશે, સહેલાણીઓ આવશે અને હજારો કરોડો કંપનીઓના ગજવામાં જતા રહેશે, તેની કોઈ ચિંતા નથી. ચિંતા એટલી છે કે આ ગરીબ ખેડૂતોને પણ આપણી આ કંપનીઓ, આ કંપનીના માલિકો, તેના સીઈઓ કે તેના ડિરેક્ટરો અને આ રાજ્યના મુખ્યમંત્રીને સિનિયર અધિકારીઓ મળીને શું પડાવી રહ્યા છે? આ સવાલ પેદા થાય છે ત્યારે ચિંતા થાય છે આ રાજ્યની કે ક્યારેક આપણી બહેન દીકરીઓને પણ વેચવા માટે કોઈ કંપનીને કોન્ટ્રાક્ટ ના આપી દેવામાં આવે. વાતો કરીએ ખેડૂત સાથે. જી નમસ્કાર. હવે આજે ગોધાવીની જમીનનો જે પ્રશ્ન છે તેના વિશે વાત કરીએ તો શું થઈ રહ્યું છે હાલ ગોધાવીની જમીનમાં? કારણ કે લોકોને સામાન્ય રીતે સરળ સમજ તમે જ આપી શકશો કે તમારી સાથે શું થાય છે.
અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે ખેડૂતોની સાથે. અન્યાય કઈ રીતના થઈ રહ્યો છે એ હું આપને વિસ્તારથી સમજાવું છું. અમારે ગોધાવીની અંદર બે ત્રણ મોટી કંપનીઓ જે ટ્રસ્ટ બનાવીને બે હજાર બાવીસ ત્રેવીસથી ગોધાવીમાં મોટા પાયે જગ્યાની ખરીદી કરી રહી છે. ગોધાવીના દરેક ખેડૂતોને બોલાવીને મિટિંગ કરે છે, એમને એક ચોક્કસ ભાવ આપવાનો ભાવ આપવાનું કહે છે. કેટલાક ખેડૂતો એમાં જગ્યા એમણે આપી દીધી છે.
એટલે એ જે ભાવ આપે છે એ બજાર કિંમત પ્રમાણેનો છે, કારણ કે સોદા રાજ રાજી ખુશીથી થતા હોય છે.
બજાર કિંમત તો છે જ નહીં. ત્યાં અમારી ગોધાવીની આસપાસની જગ્યાઓની કિંમત પચાસથી સાઠ હજાર રૂપિયાની વારની કિંમત છે એ બધાને ખબર છે, બિલ્ડરોને ખબર છે. અને ગોધાવીના ખેડૂતોને એક ચૌદ પાંચસો જેવી મામૂલી રકમ આપી અને ખેડૂતોની જગ્યા પચાવી પાડવા આ બિલ્ડરો એક સંપ થઈ, બિલ્ડર અને સરકારશ્રીના અધિકારીઓ, સરકારશ્રી આમાં સામેલ છે અને ડરાવી ધમકાવીને કેટલી જગ્યાઓ તો એમને લઈ લીધી છે. હવે જે ખેડૂતો જગ્યા આપવા માટે તૈયાર નથી તેમને સરકારશ્રીનો ડર બતાવી અને એક્વિઝિશન કરશે. ગોલમ્પિક નામની કોઈ કંપની, એમણે સરકારશ્રીમાં એવી રજૂઆત કરી છે કે ભાઈ ગોલમ્પિક નામની કોઈ કંપની આવી છે, બે હજાર છત્રીસ ઓલિમ્પિકનું આયોજન થઈ જવા રહ્યું છે, તેની અંદર આ જગ્યાનું એક્વિઝિશન કરવામાં આવશે અને તમારી જગ્યા જંત્રી મુજબ સરકારશ્રી લઈ લેશે, જેથી કરીને તમે આ જગ્યા એક્વિઝિશન થાય એના કરતાં અમે તમને સારો ભાવ આપીએ છીએ, એ ભાવમાં અમને જગ્યા તમે વેચાણ આપો. ખેડૂતો એમાં સંમત છે નહીં, જેથી આ પ્રશ્ન વધારે આગળ સરકાર એમાં સામેલ થઈ અને કલેક્ટરશ્રી દ્વારા એક ગોધાવી મણિપુર ગરોડિયાની આશરે પંદરસો એક વાર પંદરસો એક એકર જગ્યા જે સર્વે માટે કલેક્ટરશ્રીએ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. એના દ્વારા મામલતદાર, સાણંદ પ્રાંત, સર્કલ ઓફિસર અને ડીએલઆરના માપણીના કેટલાક માણસો ત્યાં ગોધાવીમાં આવીને જગ્યાની માપણી કરી રહ્યા છે. ખેડૂતોએ એમને પૂછ્યું કે આ તમે શું કરી રહ્યા છો, ત્યારે એમ કહે છે કે અમે માપણી કરીએ છીએ. ખેડૂતોએ એવું કીધું કે આ જગ્યા તો અમારી માલિકીની છે, તો અમારી જગ્યાની માલિકીમાં તમે માપણી શું કામ કરો છો? તો એમણે એવું કીધું કે અમને ઉપરથી ઓર્ડર છે. અમે કીધું તમારી પાસે કયો ઓર્ડર છે એ અમને વિગતવાર તમે અમને બતાવો. એવો કોઈ ઓર્ડર હતો નહીં. એ બતા
એટલે આ જે કંપનીઓ છે એ કંપની કોની છે, કંપનીના માલિકો કોણ છે, કઈ રીતે ડરાવી ધમકાવી? કારણ કે રાજી ખુશીના સોદા નથી થતા તો કઈ ડર ડર કે ધમકી પણ બતાવવામાં આવતી હશે.
હા, ડર ધમકી ચોક્કસથી બતાવવામાં આવી છે. આમાં મોટા ભાગની જગ્યાઓ જે શેખરભાઈ છે, ગણેશ હાઉસિંગના ઓનર છે, એમના દ્વારા વર્ષોથી ખરીદવામાં આવી રહી છે જગ્યાઓ. અત્યારે એ અને સાથે ન્યૂ એજ ફાઉન્ડેશન અને વિજય ભારતી ફાઉન્ડેશન અને ગણેશ ના ઓનર શેખરભાઈ એ સાથે મળીને એક મિટિંગ ખેડૂતોને બોલાવીને કરે છે અને એમાં એક ચોક્કસ ભાવ આપવાનું કહે છે અને એ જો નહીં આપો તો સરકારશ્રી દ્વારા એનું સંપાદન થશે, એમાં તમને ઘણું બધું નુકસાન જશે. તો પણ ખેડૂતો સંમત છે નહીં કે ભાઈ ઓલિમ્પિક આવશે, એ ઓલિમ્પિકનું કોઈ નોટિફિકેશન છે નહીં.
ઓલિમ્પિક તો આવશે કે નહીં એની અસમંજસતા છે, કારણ કે આપણે નોમિનેશન કરવાનું હોય, એમાં ગેરંટી નથી મળતી કે ચાલો તમારે ત્યાં આવી જશું. પણ મારે જાણવામાં વધારે રસ એ છે, કારણ કે લોકોને પણ એ રસ છે કે આ લોકો કઈ પ્રકારના જે છે પાવરફુલ લોકો છે જે તમને મિટિંગ માટે બોલાવે છે, એમાં કોણ કોણ છે, ખુલીને વાત કરો.
મુખ્ય તો ગણેશ હાઉસિંગના ઓનર શેખરભાઈ પટેલ, પછી રિલાયન્સ ફાઉન્ડેશનમાંથી પરિમલભાઈ નથવાણી અને એમના જે પોતે અથવા એમના દ્વારા જે મોકલવામાં આવતા હોય એમના વ્યક્તિઓ જે એ બધા અમારી સાથે સ્ટેપ બાય સ્ટેપ મિટિંગ કરે છે. ગામમાં એવો ભય અને વાતાવરણ એવું ફેલાવ્યું છે કે તમારી જગ્યા લઈ લેવાની છે, કોઈપણ સંજોગોમાં તમે જગ્યા નહીં આપો તો અમે સરકારશ્રી દ્વારા દબાણ લાવીશું અને અમે સરકારની સાથે સંમતિ આપી અને અહીંયા આગળ સંપાદન કરાવીશું, એવો ડર આપે છે અમને.
એટલે આમને જે વાત કરીએ ને થોડી ટેકનિકલ ટર્મ્સમાં હું તમને સમજાવું જેથી વિગતવાર સમજાય કે આપણે એમની જે જમીનની માપણી થાય છે તેનાથી કોઈ અતિશયોક્તિ કે કોઈ વાંધો કે કોઈ તકલીફ ના હોવી જોઈએ. સરકાર માપણી કરે છે. સરકારનું કહેવું એવું છે, આપણે આજે એક જે તેઓ હુકમની વાત કરીએ છીએ, હુકમ છે અમદાવાદ કલેક્ટર ડી કે પ્રવીણાનો. ડી કે પ્રવીણા જે હુકમની વાત કરે છે તેમાં જે પરિપત્રો અને જે સંદર્ભોની વાત કરે છે તેમાં ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસનો એક જે પત્ર છે ઓડાનો અને ગોલમ્પિકનો, અને ત્યારે બીજું જે છે સેટલમેન્ટ કમિશનરના જે વાત કરે છે ચૌદ ત્રણ બે હજાર સત્તરનો પરિપત્ર છે, એટલે એ સેટલમેન્ટ માટેની વાત છે, એને એના કંઈ લેવા દેવા નથી. પછી જે વાત છે અત્રેની કચેરી, એમાં ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસનો હુકમ છે અને શું કરે છે તો કે હુકમમાં આથી સુધારા હુકમ કરવામાં આવે છે ને જમીનની માપણીની. સવાલ ત્યારે આવે છે કે સરકાર જમીનનો સર્વે કરે, કારણ કે કોઈ પણ જગ્યાએ એમને ઓલિમ્પિક લઈ જવું છે તો જમીન કેટલા લેન્ડ પાર્સલ ક્યાં છે, કઈ સ્થિતિ છે જાણવાનો અધિકાર છે. લેન્ડ પાર્સલ તેઓ શોધી રહ્યા છે, પરંતુ સવાલ એ થાય છે કે સરકાર જ્યારે ગોધાવીમાં આટલો મોટો સર્વે કરે છે, ભલે અમદાવાદ, સુરત, બરોડા અલગ અલગ નામો પણ સાથે જોડ્યા છે, પરંતુ સૌથી મોટું કામ ગોધાવીમાં થઈ રહ્યું છે. હવે આ કંપનીઓને શું સરકાર કાનમાં કંઈ આવી હતી કે કોઈ મેસેજ છોડ્યો હતો કે ઓલિમ્પિક ગોધાવી તરફ જવાનું છે, આપણે જમીન ખરીદી લો? હવે થાય શું જો આ પ્રકારની વાત થાય છે, જે આક્ષેપ થાય છે કે અમને ધમકી આપે છે ગણેશ હાઉસિંગના શેખરભાઈ અથવા તો રિલાયન્સના સીઈઓ પરિમલ નથવાણી કે બીજી કોઈ કંપનીવાળા, તો એ શું કરે? તો જ્યારે અત્યારે આ જમીન છે ત્યાં એમનું કહેવું એવું છે કે સેંકડો એકર તો એમણે જમીન ખરીદી લીધી છે આ ફાઉન્ડેશનના કંપનીના વિવિધ નામે. પછી શેખરભાઈ છે તે બીજી કંપનીને આપે, એને કરીને, અને આ બધું અલગ અલગ પ્રક્રિયા કરે છે. પણ થાય શું પછી? થાય એવું કે હવે સરકાર એવું કહે કે અહીંયા અમારે ઓલિમ્પિક બે હજાર ત્રેવીસ કરવું છે, એટલે આ કંપનીઓને રાજાપાટ થઈ જાય, કાં તો સરકારને જમીન સંપાદન કરીને સીધા જ પૈસા ગજવામાં આપી દેવાના છે ત્રણ વ્યક્તિઓને, અથવા તો આ જ કંપનીઓ પછી એમ કહે છે કે અમે ઓલિમ્પિક્સ કે ગોલમ્પિક્સ જે કંઈ સંભાળવાના છીએ એના માટે અમારી લેન્ડ આપી, એના માટેના આટલા પૈસા થશે. આ બંનેમાંથી એક વસ્તુ બનશે. હવે ગરીબ માણસને કોઈ ન સાંભળે, પરંતુ આવા લોકો હોય છે એ જે પ્રકારે નિર્ણય એનું પ્રપોઝલ માન્ય ગણાતું હોય છે. આપણા ન્યાયના, આપણા અધિકારના અને આપણને બંધારણે આપેલા હકોના કોઈ પણ નિયમ લાગુ નથી પડતા, પરંતુ જ્યારે પૈસાની વાત આવે ત્યારે સરકારને પ્રપોઝલ પણ લાગુ પડતા હોય છે. આવા એક એપિસોડ હું અગાઉ પણ તમને બતાવી ચૂક્યો છું કઈ રીતે આ છે હજારો કરોડનું આ કૌભાંડ, જો કૌભાંડ નીકળશે તો હોઈ શકે. હવે આપણે એક બીજા ખેડૂત છે એમની સાથે પણ વાત કરીએ કે ખરેખર એકચ્યુઅલમાં તમારી જમીન છે, આ ગામના સરપંચ છે, કે એકચ્યુઅલમાં જમીનની કિંમત શું છે ને કેટલામાં ખરીદવાની વાત છે અને કઈ રીતનું જે છે એ દબાણ સર્જી અને ડરાવવામાં આવી રહ્યા છે. એકચ્યુઅલ જમીનની કિંમત કેટલી છે જે તમને મળવાની વાત છે
જે એકચ્યુઅલી કિંમત ત્યાં પાંત્રીસથી ચાલીસ હજારનો ભાવ પ્રતિવારે ચાલુ જ છે. અને ત્યાં ડરાવીમાં એમ કહેવામાં આવે કે ચૌદ પાંચસોમાં તમે આપી દો, નહીં આપો તો સરકાર એક્વાયર કરશે ને એક્વાયર કરશે તો તમારે પ્રતિ ચોરસે આઠ હજાર રૂપિયા જ તમને ખેડૂતને મળશે. જેથી કે હા, એ પણ એમને ખબર છે, આઠ હજાર રૂપિયા પ્રતિ ચોરસ વારે ખેડૂતને મળશે.
એ પણ એમને ખબર છે.
જેથી કરીને અમે જે ચૌદ પાંચસોમાં આપીએ છીએ, તમે જગ્યા આપો તો અમે તમને એક્વાયર થાય એ પહેલાં પેમેન્ટ ચૂકવી દઈશું.
પણ સરપંચ, મારે જાણવું છે કે અત્યારે જે ટીપી તમારા જે ટીપી નંબર છે ગોધાવીના ચારસો ઓગણત્રીસ, એ ગોધાવી ચારસો ઓગણત્રીસ ટીપી જે છે એ હજુ ડ્રાફ્ટ છે એવું તમે મને કીધું.
ચારસો ઓગણત્રીસ ના થઈ ગઈ છે, ફાઇનલ થઈ ગયું.
અચ્છા, ટીપી ફાઇનલ થઈ ગઈ છે. અચ્છા, તો હવે આ ટીપી ફાઇનલ થઈ એ પહેલાં કેટલા દસ્તાવેજ થયા અથવા તો જે આ ઘટનાક્રમ શરૂ થયો એ પહેલાં આ જે કંપનીઓ પર આક્ષેપ છે એ જ કંપનીઓએ કેટલી જમીન ખરીદી લીધી છે અને તેની અંદાજિત કિંમત કેટલી હશે?
ટીપી જ્યારે પડી ત્યારે એ વખતે ત્યાં આગળ ભાવ પહોંચી ગયો તો પંચાવનથી સાઠ હજાર પ્રતિ વારે. પણ ટીપી સ્ટોપ કરી, એજ્યુકેશન કર્યું, કોઈને બાંધકામની પરમિશન આપવાનું બંધ કર્યું. ટીપી ચારસો ઓગણત્રીસ ચાર, હા, બાંધકામની પરમિશન સ્ટોપ કરી, પ્લસ એની બાજુમાં જગ્યા ખરીદવામાં આવી જે ચૌદ પાંચસો ટીપીને અડીને જે ચૌદ પાંચસોમાં પ્રાઇવેટ કંપની ખરીદે.
અચ્છા,
જ્યારે ટીપીનો ફાઇનલ પ્લોટ ઉડાનો એફપી આવે એ હરાજીથી એ પાંત્રીસથી ચાલીસ હજારના ભાવથી એ કંપની લેશે આની એજ કંપની, જ્યારે ખેડૂતોને ચૌદ પાંચસોનો જ ભાવ આપવામાં આવે છે.
પણ ખેડૂતોને નથી વેચવી કારણ કે આપણે દસ્તાવેજ કરી દઈએ તો વેચાય, તો પછી ખેડૂતોને કેમ ડર છે?
ખેડૂતોનો ડર એટલા માટે કે ગોધાવી આની પહેલાં ત્રણ ચાર વખત એક્વાયર થઈ ચૂકી છે. રેલવેમાં ત્રણસો ત્રણસો ચારસો વીઘા જઈ, નર્મદા કેનાલમાં સો વીઘા જઈ, બચી ખૂતી જે ખેતીની જગ્યા છે ખેડૂતો માટે આ ભાઈ એક જ ભાગ છે. હવે જો આ એ આ ભાવમાં ના આપે તો એમને ડર એવો છે કે આઠ હજારના ભાવથી આવશે તો શું વચ્ચે આગળ આપણે બાજુના ગામમાં પણ જગ્યા પણ ના લઈ શકીએ આ ભાવથી. તો
અચ્છા, એક આ માની લઈએ કે આક્ષેપોમાં તથ્ય છે, સત્યતા છે, તો આ કૌભાંડ કેટલા કરોડ રૂપિયાનું હોઈ શકે?
એની કોઈ જ કલ્પના, તમે કોઈ જ કિંમત નહીં આપી શકો, એટલું મોટું કૌભાંડ હશે.
એટલે દસ હજાર, વીસ હજાર કરોડ?
વીસ પચીસ હજારથી ઉપર.
આરામથી વીસથી પચીસ હજાર કરોડનું કૌભાંડ નીકળશે નીકળશે.
અચ્છા, તમને સરપંચ કોઈ, તમે તો સરપંચ છો એટલે તમને તો બોલાવતા જ હશે.
ના ના, એવું પર્સનલ કોઈ નથી બોલાવેલ.
અચ્છા, કોઈ ધાકધમકી, ડર?
ધાક ધમકી ડર એટલું જ કે જે મામલતદાર કચેરીથી કે પ્રાંત ઓફિસથી જે ઓર્ડર આવે એ સીધો એવો જ ઓર્ડર આવે છે કે ભાઈ સર્વે કરવાનું છે, સર્વે કરવા દો તો સારું એમ.
હમ એટલે ખાલી ઇનડાયરેક્ટલી તમને એવું લાગે છે કે ક્યાંક જે છે કંપનીઓને પુશઅપ આપે છે સરકારી અધિકારી?
યસ, કંપનીઓ ફૂલ પુરસો આપે છે.
અચ્છા, હવે બીજા ખેડૂત મિત્રો સાથે પણ વાત કરવી છે, પરંતુ સમસ્યા એ છે કે આપણે અહીંયા જે કેટલા બધા ખેડૂતોએ તો જમીન વેચી પણ નાખી છે ને એમને ઈચ્છા પડી હશે તો વેચી હશે, પરંતુ જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ઘણા બધા અમને પત્રો મળતા હોય છે, ઘણા લોકો મળવા પણ આવતા હોય છે, ત્યારે બ્યુરોક્રેટ્સ પર આંગળી ચીંધતા હોય છે કે સરકાર કોઈ પણ જગ્યાએ કોઈ નવી ટીપી લાવે છે, સરકાર ક્યારેક જીઆઈડીસી મૂકવાની હોય છે, સરકાર કોઈ મોટો પ્રોજેક્ટ લાવતી હોય છે, ત્યારે અગાઉ પણ આપણે આવું બધું જોઈ જ ચૂક્યા છે, એટલે કોઈ નવી વાત નથી. પણ સરકારમાંથી જ અગાઉ કહેવાતું હોય છે કે તમે લોકો જે છે આ બધી જમીનો અત્યારે સસ્તામાં પડાવી લો, એટલે કે ખરીદી લો, જેને ઇજ્જતદાર લોકો એમ કે અમે પડાવી નથી, અમે ખરીદી છે. પણ એમને ખબર હતી કે આ જમીન બે દિવસ, બે મહિના કે બે વર્ષની અંદર આ પ્રોજેક્ટ આવશે, એની કિંમત આટલી થશે, એટલે અત્યારે આપણે જે છે પૈસાને સોકોલ રીતે ઇન્વેસ્ટ કરીએ, છેતરપિંડી નથી કહેતો હું, એટલે સોકોલ રીતે ઇન્વેસ્ટ કરતા હોય છે. આપણી સાથે એક બીજા ખેડૂત ભાઈ છે, એમની સાથે પણ આપણે વાત કરીએ. તમે અચ્છા, હા, એક આપણી સમસ્યા મોટી આ પણ છે, મેં હમણાં જ એમને કહ્યું છતાં પણ કે આપણી સમસ્યા એ પણ છે કે આપણે આઝાદ દેશમાં ગુલામી કરવાની આપણને કોઠે પડી ગઈ છે. તમને શું લાગે છે, આખે આખો ઘટનાક્રમ જે ઘટી રહ્યો છે ગોધાવીમાં, એ આખો પ્લાન છે સરકારની સાથે કોણ કોણ સામેલ હોઈ શકે, તમને કઈ પ્રકારના અનુભવો થયા, તમને કોણે મળવા બોલાવ્યા?
હમણાં જ તમે વાત કરી કે સરકાર પહેલાં તો બિલ્ડરો, ટ્રસ્ટો, કંપનીઓને ખબર છે કે ઓલિમ્પિક આવી જવાનું. સરકાર ક્યારે પાડશે હજુ કોઈ નક્કી નથી. આ જે બી પાર્ટીઓ, કંપનીઓ કે ટ્રસ્ટો છે એ તરત બધાને બોલાવીને એમ જ કહે છે, તમારે આપવું હોય તો આપો, નકર બાકી પછી તો સરકાર દાખલ થવાની છે, એટલે તમને ભાવ આપવામાં આવશે નહીં. તો હું એમ કહું કે સરકાર પહેલાં પાર્ટીઓ, કંપનીઓ આ પૈસા કમાવાની રમત છે કે શું છે કે ખેડૂતોને છેતરવાના ધંધા કરે? કોઈ એવી કોઈ આપણે કંપનીઓ દ્વારા જે લે છે જગ્યાઓ એ બધી છેતરવાના ધંધા માટેની જ કરે. બાકી સરકાર હજુથી કોઈ આદેશ આવ્યો નથી.
તમે જમીન આપી દો આ ભાવથી અને ખરેખર બજારનો ભાવ જે તમે માનો છો તો તમને કેટલી નુકસાની જાય
હમ હમ નુકસાની તો અમારા ખ્યાલ મુજબ કોઈ કલ્પના નથી. લગભગ મારા ખ્યાલથી પાંત્રીસથી ચાલીસ હજારનું નુકસાન થાય વારે.
વારે? એટલે તમારી જગ્યાનું કુલ ગણીએ તો કેટલું નુકસાન જાય?
નુકસાન એ તો આખું આખું કોઈ મુશ્કેલ છે આપણે.
અચ્છા, પણ તમે બીજા ખરીદદારોને કેમ નથી વેચી દેતા તો પછી, અથવા તો તમારે વેચવી જ નથી, શું છે?
હા, બાકી આ જે જે બી કંપનીઓ, ટ્રસ્ટો, જે બી પાર્ટીઓ છે ને એ બહારથી ભાવ માટે આવે છે, નથી આવતી નહીં, ખરીદવા આવે છે. પણ આમને જે બી બહારથી જે કંપનીઓ આવે છે, રાજકીય પોલિટિકલ એમને પ્રેશર કરવામાં આવે છે અને ઘણા સોદા પણ સારા સારા એવા થયા હતા, પણ એ રાજકીય પોલિટિકલ પ્રેશરથી છે ને એમને દબાવવામાં આવે છે કે તમે જે બી ભાવથી ધંધો કર્યો છે ટોકન બોકન પાછું લો, તમારે ત્યાં લેવાની નથી જગ્યા.
એવી કોઈ ઘટના બની ખરી?
છે ઘણી ઘણી બે ત્રણ સોદાઓ કેન્સલ થયા છે એ રીતે.
એકાદા કિસ્સાની વાત કરશો?
હવે એ તો ઘણા કિસ્સા છે એટલે મને અત્યારે યાદ નથી એમ.
અચ્છા, ઠીક છે. હવે આપણે અન્ય એક મિત્ર છે, એમની સાથે પણ વાત કરીએ. એમને પણ અમારી જ્યારે જ્યારે વાત થતી હતી ત્યારે લાગતું હતું કે વધારે ખબર છે. હા, તો તમારી વાત કરવી છે મારે, તમારી પાસેથી એ જાણવું છે કે તમે કોઈ એવી મિટિંગમાં સામેલ થયા હોય કે જ્યાં તમારી હાજરીની અંદર આ પ્રકારનું જે દબાણ સર્જવામાં આવતું હોય?
ચોક્કસથી કહીશ. એકવાર હમણાં જ અમે મિટિંગ કરી હતી અને એમાં તમામ ખેડૂતો, ખેડૂત મિત્રોને ચોખ્ખું કહી દીધું હતું કે જો તમે સોળ હજાર, ચૌદ પાંચસો ભાવ હતો, એટલે કે વધારેમાં વધારે અમે સોળ હજાર કરીશું, બરાબર, સોળ હજારમાં આપ્યું હોય તો ઠીક છે, બધા ખેડૂત આવી જજો, અન્યથા આ જમીન સરકાર એક્વાયર્ડ કરશે, આઠ હજારનો ભાવ આપને મળશે.
આ મિટિંગ ક્યાં અને ક્યારે થઈ?
આ મિટિંગ સોલા આપણે ઝાયડસ હોસ્પિટલની પાસે જ એક ઓફિસ છે સિંઘી એન્ડ એડવોકેટ્સની, ત્યાં આગળ.
અચ્છા, અને કોણ કોણ સામેલ હતા આમાં?
ત્યાં પરિમલ નથવાણી અને શેખર શેખર પટેલ, ગણેશ હાઉસ હાઉસિંગના ડિરેક્ટર.
અચ્છા, એટલે બંને તમારી સાથે સીધો ડાયલોગ કર્યો, એમાં આ જ વાત કરી સીધી બસ?
જી જી, હું એક નહીં, અમે બધા ઘણા બધા ખેડૂત મિત્રો હતા ત્યાં આગળ.
હા, અચ્છા, તો તમે રિક્વેસ્ટ પણ કરીએ છીએ, કારણ કે આખરે તો આપણી પાસે રિક્વેસ્ટ સિવાય બીજું કોઈ વધતું નથી.
હા હા, એટલે અમે એવું રિક્વેસ્ટ કરી હતી કે હાલમાં ગોધાવીની બાજુમાં જે ગામ છે ગરોડિયા, ત્યાં ચાલીસ હજારનો ભાવ છે. ગોધાવીની આ બાજુ જે ગામ છે ત્યાં આગળ પાંત્રીસથી ચાલીસનો ભાવ છે, બરાબર. અને જે ટીપી છે ચારસો ઓગણત્રીસ, ત્યાં આગળ પંચાવન હજાર રૂપિયા ભાવ છે. તમે જે જાહેર હરાજીથી પ્લોટ આપો છો ઓડાના, એનો ભાવ તમે સિત્તેર હજાર કોટ કરો છો પ્રતિ ચોરસ મીટર. તો પછી આ જે અહીંયા ઓલિમ્પિક બનવા જઈ રહી છે કે કંઈ પણ છે, બરાબર, તો આનો ભાવ એને સમકક્ષ ક્યાંક તો હોવો જ જોઈએ. એટલીસ્ટ પાંત્રીસથી ચાલીસ હજારની વચ્ચે ભાવ હોવો જોઈએ અને આ જ અમારી ડિમાન્ડ છે. પણ
પણ જેમને વેચવી જ નથી એમના માટે શું કહે છે?
હકીકતમાં ઘણા બધા ખેડૂતો એવા છે, જો આ ચૌદસો એકરની વાત કરીએ ને તો કોઈ ખેડૂત રહેતું જ નથી. આ માત્ર ને માત્ર ડરથી ડરીને, ભયથી કે ક્યાંક સરકાર એક્વાયર કરી લેશે અને આપણી જોડે જમીન નહીં રહે, આપણાને આગળ નહીં મળી તો શું કરીશું?
કોઈ અધિકારીઓ સામેલ થાય ખરા બેઠકોમાં?
એ તમામ તમામ ચિઠ્ઠીના ચાકર છે. જ્યારે જ્યારે માપણી માટે કોઈ અધિકાર.
નહીં, એ તો ચિઠ્ઠીના ચાકર છે, એમની ઓકાત કંઈ નથી, હું કહું છું.
જી જી, એટલે હા હા, ચોક્કસ ચોક્કસ.
હવે તમારો ડર ઉઠશે? કોણ સામેલ થાય છે?
Police inspector Bopal police station, એસઆરપીની ટીમ, હા,
હમ કોણ છે? બોપલ પીઆઈ. હમ બરાબર.
મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ,
બોપલ પીઆઈ કોણ છે?
ચૌધરી ચૌધરી સાહેબ છે, સાણંદ મામલતદાર સાહેબ, સાણંદ પ્રાંત સાહેબ, શું નામ છે, નવીનભાઈ પટેલ.
ચૌધરી. કોણ છે સાણંદ મામલતદાર? પટેલ. પટેલ. હમ
આ તમામ અધિકારીઓ પોલીસના સાઠ સિત્તેર વાહનો લઈને, જીપો લઈને ગામની વચ્ચોવચ્ચ આવી જાય છે. જ્યાં જ્યાં માપણી કરવા માટે આવે છે આ લોકો, ડીએલઆરથી આવે છે, મામલતદારથી આવે છે, આ બધાની સાથે પોલીસ પ્રોટેક્શન સાથે આવે છે. અને જ્યારે ખેડૂતો પૂછે છે કંઈ પ્રશ્ન તો ચોખ્ખું કહી દેવામાં આવે છે, આમાં તમે એ કરશો તો અમારે કાયદેસરના પગલાં લેવા પડશે, તમારી વિરુદ્ધ ફરિયાદ કરવી પડશે.
એટલે એવો અપ્રોચ કરે ખરા કે આ કંપનીઓ સાથે બેસી જવું તો સારું છે, એવું કંઈ કે ખરા?
હકીકતમાં આ એવું આ આ લોકોની એક રાજરમત છે, સરકાર અને આ જે કંપનીઓ છે એમાં સરકારનો રોલ છે ન્યૂઝપેપર અને મીડિયાના માધ્યમથી જાહેરાત આપવાનો કે ઓલિમ્પિક લાવવી છે. ત્યારબાદ શેખરભાઈનો રોલ છે બીજો કે ખેડૂતો જોડેથી ખેતીની જમીન લઈ એને કરાઈ તૈયાર માલ કરી દેવો. ત્યારબાદ ત્રીજો રોલ છે Vijay Bharati foundation, new age education foundation અને પરિમલ નથવાણી સાહેબ, આ બધાનો આ ત્રીજો રોલ છે આ લોકોનો કે શેખરભાઈ એને કરેલી જમીન ખરીદીને સીધી પરિમલ નથવાણીને આપશે. અચ્છા, ગામમાં ઘણા બધા અન્ય બિલ્ડરો ખેતી ખેતીલાયક જમીનો લેવા માંગતા હોય છે, કાં તો એને એને કરીને બી લેવા માંગતા હોય છે. પણ આ જે ગ્રુપ છે, સાહેબનું ગ્રુપ, ત્યારબાદ આ પરિમલ નથવાણીના બિલ્ડરોના ગ્રુપ, આ લોકોએ ઇન્વેસ્ટરોના મનમાં એવો ભય ફેલાવી દીધો છે. અત્યારે હાલમાં જે ચારસો ઓગણત્રીસ ટાઉન પ્લાનિંગ સ્કીમ છે ત્યાં આગળ કોઈ જ નવું બાંધકામની પરમિશન નથી આપવામાં આવતી, એને બી નથી એને બી નથી થતી જમીન.
અચ્છા,
ચારસો ઓગણત્રીસ ટીપીને અડીને આજે ઓલિમ્પિક માટેના બકેટ છે, બરાબર, ત્યાં પણ લોકોને ખરીદવી છે જમીન, પણ લોકોને એટલા ડરાવવામાં આવે છે કે ના પૂછો વાત. એ લોકો થયેલા સોદા પેમેન્ટ પાછું લઈ લે છે કે અમે અહીંયા નહીં પડી શકીએ,
હમ તો એ લોકો એને માટે ફાઇલ મૂકે તો શું થાય?
નથી કરતા.
સારું, મને એવું હતું કે અધિકારીઓના પૈસાવાળા બધા કપડાં તો પહેરતા હશે, આ તો સાવ નાગા પુગા ફરે છે.
અરે
હા,
હા, અમે અમા અમારે કંઈ વાત ક્યાંય જાહેર કરવી હોય, અમે પોલીસ સ્ટેશન પહોંચીએ કોઈ બાબતને લઈને, તો અમારી પહેલાં ત્યાં આગળ માહિતી પહોંચી ગઈ હોય છે.
શું કે પછી પોલીસ સમજાવે એટલે?
બસ કંઈ નહીં. પછી આ પરિમલભાઈને મળવા જવાનું હતું ત્યારે આજે શેખરભાઈ છે, અમે પહોંચ્યા એની પહેલાં ત્યાં આગળ પહોંચી ગયા.
અચ્છા, આવું તમને કે કોણ કે આપણે આ મુલાકાત કરવાની છે કે બેઠક કરવાની?
નહીં, આ પરિમલભાઈને મળવાની મળવાનો આગ્રહ અમારા બધા ખેડૂતોનો જ હતો કે ભાઈ ચલો એ માણસ.
એટલે તમને એવું લાગે છે પરિમલભાઈ દેશ ચલાવે છે, ઓલા રાહુલ ગાંધીને અદાણી રિલાયન્સ ઉપર છે એવું તમને લાગે છે?
ના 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 ના, અમને અમને એવું સજેશન મળ્યું હતું કે આ શેખરભાઈ જે છે એ આપણાના અંધારામાં રાખતો હશે, કદાચ પરિમલભાઈ નથવાણી છે એ આપણી વાત સાંભળે.
હા,
તો ગામના ખેડૂતોએ જ નક્કી કર્યું હતું કે પરિમલભાઈને મળવા જઈએ, પણ ત્યાં આગળ અમે પહોંચ્યા એની પહેલાં આ ગણેશ હાઉસિંગના ડિરેક્ટર શેખર શેખરભાઈ ત્યાં આગળ હાજર જ હતા.
પછી બંને જોડે બેઠા, પછી તમને બધાની શું ચર્ચા કરી?
હા, મેં કીધું ને સોળ હજાર મેક્સિમમ મળશે, અન્યથા આઠ હજારમાં તમારે જમીનો આપી દેવી પડશે.
અચ્છા, પણ આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ વિશે આપણે વાત કરતા હતા, તમે જ મને કદાચ કહ્યું કે આ પ્રોજેક્ટમાં કંઈક સાહેબ છે અને એવું બધું પરિમલભાઈ કહેતા હતા.
હા હા, પરિમલભાઈ એમ કહેતા હતા કે આ સાહેબનું ડ્રીમ પ્રોજેક્ટ છે.
તો કયો સાહેબ, કોનો સાહેબ?
કયા સાહેબે એવું એમને જાહેર ના કર્યું, બરાબર.
કારણ કે આ દેશમાં સાહેબો લાટ સાહેબો હતા, જતા રહ્યા છે.
અમને અમને એક સોંપવામાં આવ્યું છે કામ, પણ એવું તો કયું કામ સોંપવામાં આવે કે જે સાહેબનું કામ હોય અને પરિમલભાઈ પોતે એમ જગ્યા ખરીદે, એવું ક્યારે બને નહીં. મારે સાહેબે ઓર્ડર કર્યો હોય તો હું સાહેબના નામે જગ્યા ખરીદું, હું નહીં મારા મારી પોતાની કંપનીના નામે ખરીદું.
એટલે મુકેશભાઈ એમના સાહેબ જ કહેવાય ને, આમ તો એમના છેલ્લે તો નોકરી જ કરવાની.
નહીં નહીં, મુકેશભાઈ મુકેશભાઈ છે એવું નહીં, એ ક્યાંક ડરાવવા માગે છે કે આમાં પીએમ સાહેબનું સ્વપ્ન છે કે ઓલિમ્પિક અહીંયા લાવવાનું છે અને એના માટે અમે બધી કંપનીઓ આ જગ્યા ખરીદી.
એ સાલું એક જબરું છે. હું રાજકોટ હતો ત્યારે રાજકોટમાં એવી ઘટનાઓ બનતી કે જ્યાં જાઉં ત્યારે વજુભાઈ ફાઇનાન્સ મિનિસ્ટર હતા, એટલે જ્યાં જઈએ ત્યાં એક જ વાત આવે કે વજુભાઈની સૂચના છે, વજુભાઈને ઓળખું છું, વજુભાઈનો માણસ છું, વજુભાઈએ કહ્યું છે. હવે અમદાવાદમાં આવ્યા પછી હવે વજુભાઈ નથી, વજુભાઈની ઉંમર થઈ ગઈ, એટલે એક જ વાત સાંભળવા મળે. એક એપીએમસીની ઘટના અમે તમને બતાવી પણ હતી, અમદાવાદ એપીએમસીની, અને આભાર છે મુખ્યમંત્રીનો કે એમની નીંદર ઉડી અને એમણે કામગીરી પણ કરી. પણ અત્યારે amit shah અને સાહેબ એટલે મોદી હોય, સાલું મને મગજમાં ન બેઠું કે સાહેબ એટલે મોદી કેવી રીતે, મારો સાહેબ તો નથી, તો આવું કેવી રીતે કહેતા હશે? એટલે amit શાહના મોદીના નામે જે બ્લન્ડરો ચાલતા હશે કે પછી વાસ્તવિકતા હશે એની તપાસ એ બંને કરાવવી જોઈએ, કારણ કે આખરે આબરૂ તો એમની જ લેવાય છે માધ્યમોમાં. હા, પછી એમણે શું કહ્યું સાહેબ વિશે?
કે સાહેબનું આ ડ્રીમ પ્રોજેક્ટ છે, તો સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ છે તો તમે સાહેબ તો એક્વિઝિશન લાવી,
સાહેબને પણ ડ્રીમ હશે બહુ બધા, કારણ કે હું જ્યાં જાઉં તો મારા ડ્રીમ પ્રોજેક્ટ વિશે બહુ સાંભળ્યું.
હા પણ ડ્રીમ પ્રોજેક્ટ હોવું જોઈએ, સરકારનું હોય તો સરકાર એક્વિઝિશન કરે, પ્રાઇવેટ કંપનીઓ ના કરી દે.
શું કહો છો? એક
સાહેબના ડ્રીમ સારા હોય પણ ખેડૂતોના ડ્રીમ પૂરા કરી નાખે એનું શું?
અચ્છા, પણ તમે કયા સાહેબને ડ્રીમની વાત કરી?
એ આ લોકોના સાહેબ જે બી હોય એ, અમારો તો કોઈ સાહેબ નથી.
અચ્છા, કે જી.
એટલે અમને ત્યાં એ જ કહેવામાં આવ્યું કે અગાઉ જે કીધું એ, એટલે અમે કીધું સાહેબને તમે રજૂઆત કરો કે ભાઈ તમારું ડ્રીમ પ્રોજેક્ટ અહીંયા લાવવો હોય તો બજાર ભાવ ખેડૂતોને કેમ ના મળે, તમે કેમ ઓછા ભાવમાં ખેડૂતોની જગ્યા પચાવી પાડો છો અને એનો માધ્યમ તમે કેમ બનો છો? તો એનો કોઈ એમની પાસે જવાબ હતો નહીં.
એટલે આજે મારે તાજમહેલ બનાવવાનું ડ્રીમ ના જોવાય ને, પછી કોકના ગળા કાપીને તાજમહેલ બનાવવાના પૈસા નથી.
આ બસ એ જ વાત છે સીધી કે ખેડૂત ખેડૂતોને પાયમાલ કરી દેવાનો એક સાહેબના ડર બતાવી અને આ જગ્યા ખરીદવાનો કારસો છે.
આપણી સૌ ખેડૂત મિત્રોની શું ઈચ્છા છે?
અમારા સૌ ખેડૂત મિત્રોની એ જ ઈચ્છા છે, અમારે તો જગ્યા આપવી જ નથી, કેમ કે હવે અમારી પાસે આટલી જ જગ્યા બચી છે. જે જગ્યા છે એ મામૂલી જગ્યા છે. અમે બધા પાંચસોથી વધારે ખેડૂતો છીએ, તો કોઈ એક એકર, બે એકર, ત્રણ એકર એટલી ભાગમાં આવતી હોય. હવે અમે આ જગ્યા આપીને જઈશું ક્યાં?
તમે નહીં વેચો ને જો ત્યાં જ ઓલિમ્પિક આવશે પછી આ લોકોને જમીન હશે તો, નગર પાછા બીજે જતા રહેશે, પણ અમે આવશું તમારે જ્યાં જ્યારે ઓલિમ્પિક હશે ત્યારે તમારા ખેતરમાં મગફળીને બધું ખાવા.
મગફળીને એવું તો ચોક્કસથી આવજો, અમારી પાસે જગ્યા હશે તો આવશો ને તમે, કેમ કે આ ડર એવો બતાવે છે અને એક્વિઝિશન કરવા માટે આમાં સરકાર સામેલ થઈ હોય એવું લાગે છે અમને. ડર બતાવે છે કે જે સંપાદન કરવા માટેની પ્રક્રિયામાંના ભાગરૂપે જે એમને પરિપત્ર બહાર પાડ્યો છે માપણીનો, એનાથી અમને ચોક્કસ ડર લાગે છે એવો કે આ સરકાર બી અમને મદદ કરે છે.
તમે આજે કલેક્ટરને શું રજૂઆત કરી?
અમે કલેક્ટરને રજૂઆત કરી કે આ ઓલિમ્પિક માટે ગોધાવી સિવાય ગુજરાતના દરેક જિલ્લાઓ છે એમાં ખાલી ગોધાવી જ એક કેમ?
તમે ધોલેરા ડ્રીમ પ્રોજેક્ટ છે સાહેબનો, હવે હું સાહેબનું ખુલાસીને કહું છું,
ને તે સપનું હતું.
હા એમનું સપનું હતું, તો ત્યાં એમને ચૌદ લાખમાં જગ્યા મળી જાય છે. આવા દસ ઓલિમ્પિક ત્યાં કરી શકે એમ છે, તો અહીંયા ચૌદ હજાર પાંચસો જેટલી મહામૂલી કિંમત કેમ આપો છો? પણ એમને અહીંયા જ જગ્યા કેમ ખરીદવી છે? જગ્યા તો ત્યાં પણ મળી જાય છે, ચૌદ લાખમાં મળી જાય છે, કોઈ જગ્યાએ ચાર લાખ વીઘો મળી જાય છે, કોઈ જગ્યાએ બે લાખમાં જગ્યા મળી જાય છે. સરકારશ્રી પાસે એટલી સરકારી જગ્યાઓ છે, ત્યાં બી આ ઓલિમ્પિકનો પ્રોજેક્ટ લાવી શકે. સરકારની જગ્યામાં સરકાર પ્રોજેક્ટ લાવી શકે છે.
અને જોડે જોડે પાછું ને પેલું ઓલું ચકાચક એરપોર્ટ બનાવવાનું કામ થઈ જાય, પૈસા બચે.
હા, તો એમનું ડ્રીમ પ્રોજેક્ટ બી એમનું સાકાર થઈ જાય. પણ નહીં, અહીંયા આગળ બિલ્ડરો દ્વારા ધમકાવીને આ જગ્યા પચાવી પાડવાનો કારસો એમનો મનસૂબો, એમાં સરકાર એમને મદદ કરી રહી છે, એ ચોક્કસ ખેડૂતોને ખબર છે. એટલે માટે ખેડૂતોનો વિરોધ છે. ખેડૂતો આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું, મામલતદારને, પ્રાંત સાહેબને મળી આવ્યા, રજૂઆત કરી કે આ તમે સંપાદન રોકો, અમારા ખેડૂતોનો સખત વિરોધ છે.
હવે ખેડૂતોને ટેકનિકલ ટર્મ્સમાં સમજાવું, જો તમે તમારી જમીન વેચવા નથી માંગતા તો કોઈ પણ રીતે, કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે કોઈ વ્યક્તિને, કોઈ વ્યક્તિનો બાપ આવે તો પણ ન ખરીદી શકે. આ યાદ રાખજો. તમારા હક છે, તમારા અધિકાર છે, એને તમે યાદ રાખજો. સાથે ફરજોને પણ યાદ રાખજો કે તમારે લડવું પણ પડશે, કારણ કે લડ્યા વગર ક્યાંય ન્યાય મળતો નથી. ટેકનિકલ થોડી માહિતી આપી દઉં કે જમીન સંપાદનની પ્રક્રિયા શરૂ થશે. પ્રક્રિયા શરૂ થાય ત્યારે ગેઝેટ નોટિફિકેશન આવશે, બાદમાં તેમાં ઉલ્લેખ થશે કે કેટલી જગ્યાઓની અમારે જરૂર છે, કેટલી લેન્ડ એક્વાયર કરવાની છે. એ લેન્ડ એક્વાયર કરવાની છે તો એના માટે વળતર આપવામાં આવશે. વળતર આપવામાં આવશે, તમને પસંદ નથી તો તમે નામદાર કોર્ટ સમક્ષ જઈ શકો છો, છતાં પણ નથી તો ઉપર અપીલ કરી શકો છો. એના માટે તમારી સાથે વાટાઘાટો થશે. લેન્ડ એક્વિઝિશન પહેલાં પણ, એક્વાયર કરતાં પહેલાં પણ તમારી સાથે વાટાઘાટો થશે. તમારી જમીન કોઈ પણ પ્રકારે સરકાર સીધી રીતે કાગળ કર્યા વગર પડાવી શકે નહીં. આ જે પ્રકારની અત્યારે હવા બનાવવામાં આવી રહી છે કે અમે આવીશું અને સરકારમાંથી આદેશ લાવીશું, તમે અમને વેચશો નહીં તો આ ચૌદ હજાર પાંચસો અમે આપીએ છીએ, નહીં તો આઠ હજારમાં પણ તમારી જમીન સરકાર તમને વળતર નહીં આપે, એ હવા છે. એટલે ખેડૂતોને આ વાતોમાં પણ ન આવવું જોઈએ. અને ખેડૂતોમાં જો લડવાની હિંમત છે તો નવજીવન એમની સાથે છે, નવજીવન એમનો અવાજ છે. તમારે લડવું છે તો આખરી દમ સુધી અમે પણ લડીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.